વાપીમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન. શ્રીમદ ભાગવત કથા સમસ્ત પિતૃઓના સ્મરણાર્થે ભવાની માતાની અસીમ કૃપાથી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથાના વ્યાસને યુવા કથાકાર સંગીતભર શૈલીમાં કથાનું રસપાન કરાવશે. Story report by Jitendra Mayavanshi.
Kishankumar Bhaskarbhai Dave, Salvav બ્રાહ્મણ ફળિયા અંબાજી માતાના મંદિરના પટાંગણમાં સમસ્ત પિતૃઓના સ્મરણાર્થે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું આયોજન કોઈ સંસ્થા દ્વારા, કોઈ ટ્રસ્ટ દ્વારા કે કોઈ વ્યક્તિગત દ્વારા કરવામાં આવ્યું નથી. આજથી 3 વર્ષ પહેલાં આ ભૂમિ ઉપર સત્સંગ થયેલો અને બધા સાથે ભેગા મળી અને અંતરમાં એક નાદ થયેલો કે ભવિષ્યમાં અહીંયા કથા કરીશું, તો સમસ્ત પિતૃઓના સ્મરણાર્થે અહીંયા માતાજીના સાનિધ્યમાં 7 દિવસની ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય છે દરરોજ રાત્રે 8થી 11. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ કથાની અંદર લાભ લઈ રહ્યા છે. આજે પણ તડકેશ્વર મહાદેવ મંદિર સલવાવ દેસાઈ ફળિયાથી પોથીયાત્રા પ્રસ્થાન થઈ, જેમાં વિશાળ ભાવિક ભક્તો આ યાત્રાની અંદર જોડાયા. કળશધારી બહેનો અને ભાવિક ભક્તો વાજાવાજિત્ર સાથે ભગવાનનું કીર્તન કરતા કરતા ખૂબ જ સુંદર પોથીયાત્રા પધારી. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય થયું. 7 દિવસ ચાલનારી આ કથાની અંદર વિદુર ચરિત્ર, નૃસિંહ પ્રાગટ્ય, કૃષ્ણ જન્મ મહોત્સવ, વામન ચરિત્ર, સમુદ્ર મંથનની કથા, ગોવર્ધન પૂજા, રૂક્ષ્મણી વિવાહ અને સુદામા ચરિત્ર, આ બધા જ પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવશે. વિશેષમાં આ કથાનું આયોજન સમસ્ત પિતૃઓના સ્મરણાર્થે કરવામાં આવ્યું છે, તો અહીંયા પિતૃઓના ફોટા પણ મૂકવામાં આવ્યા છે. જેમણે પણ પોતાના પિતૃઓના ફોટા મૂકવા હોય એવો આ કથાની અંદર ફોટા મૂકી શકે છે. દરરોજનું જે કથાનું પુણ્ય છે, દરરોજ શાંતિ પ્રાર્થના કરી અને સમસ્ત પુણ્ય આ પિતૃઓના ચરણોની અંદર અર્પણ કરવામાં આવશે. અનેક ધાર્મિક વક્તાઓ, સંતો, મહંતો, ખાસ કરી ભારત વર્ષનું ગૌરવ લઈ શકે એવા પૂજ્ય પ્રફુલભાઈ શુક્લ, શ્રી ભાસ્કરભાઈ દવે, ઘણા સંતો, મહંતો અને કથાકારો આવનારા સમયમાં આ કથાની અંદર પધારી અને લાભ લેવાના છે. તો આપની ટીવી ચેનલના માધ્યમથી આપ સૌને પણ આ કથાની અંદર પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું. ધન્યવાદ. જય સિયારામ.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર વધુ માહિતી માટે સંપર્ક કરો Mister Zala, mobile number 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.